Gujarat માં હજુ પણ આગામી 48 કલાક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આજે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ આજની નવી આગાહી અનુસાર હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે શું કહ્યું છે. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા માંગતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. રાજ્યમાં મંગળવારે ક્યાંય વરસાદ પડ્યો નથી. કાલે પણ વાદળ હતા અને આજે પણ વાદળ રહેશે અને આવતીકાલે પણ વાદળ રહેશે. પરમ દિવસથી વાદળ સ્વચ્છ થવાની સંભાવના સેવાઈ રહી છે. ત્યારે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે આ કાળા ડિબાંગ વાદળો વચ્ચે કયા કયા જિલ્લામાં કમોસમી વરસાદ પડી શકે છે અને જો કમોસમી વરસાદ પડશે તો એ વરસાદની તીવ્રતા કેવી હશે. સાથે સાથે ભારે સુસવાટાભેર પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને એકદમ વરસાદના વાતાવરણ જેવા કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે હવામાન વિભાગે આપેલી નવી માહિતી જાણવી ખૂબ જરૂરી બની જાય છે. તો ચાલો વિસ્તારથી વાત કરીએ આજની નવી આગાહીની. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આજે વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ સાથે 48 કલાક રાજ્યમાં ઠંડી પણ રહેશે, જ્યારે ત્રીજા દિવસથી તાપમાનનો પારો વધવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે માવઠા અંગે જણાવ્યું છે કે આજે કેટલીક જગ્યાઓએ સામાન્ય વરસાદ થઈ શકે છે, જોકે વરસાદ થવાની સંભાવના ઘણી જ ઓછી છે. દ્વારકા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદરમાં સામાન્ય છૂટો છવાયો વરસાદ પડી શકે છે, જોકે વરસાદ ન થવાની વધારે સંભાવના છે. વાત કરીએ જો કમોસમી વરસાદની તો દક્ષિણ Gujarat ના વિસ્તારો અને એમાં પણ મહારાષ્ટ્રના બોર્ડર સાથે સંકળાયેલા વિસ્તારોમાં, જેમ કે વલસાડ જિલ્લો, વાપીના આસપાસના વિસ્તારો અથવા તો ઉદવાણા, ધરમપુર, સેલવાસમાં હવામાનમાં પલટો આવશે અને એકલ દોકલ જગ્યાએ એકદમ સામાન્ય છૂટાછવાયા માવઠા થઈ શકે છે.
20 અને 21મી નવેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં પલટો આવીને એકાદ બે જગ્યા પર સામાન્ય વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત 21થી 26 તારીખ અને તેમાં પણ 24 અને 25 તારીખના રોજ સૌરાષ્ટ્રના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા વરસાદના ઝાપટા થઈ શકે છે. મનોરમા મોહંતી દ્વારા આ અંગે જણાવતા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં 48 કલાક વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી છે. 2 દિવસ વાતાવરણ ઠંડુ રહેશે, જે બાદ તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. હાલ રાજ્યમાં 10 શહેરમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. આજે 12 ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. આ સાથે ડીસામાં 13 ડિગ્રી, ગાંધીનગરમાં 14 ડિગ્રી નોંધાયું છે તાપમાન, જ્યારે ભુજ, રાજકોટ, કેશોદ અને સુરેન્દ્રનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે વડોદરા અને આણંદમાં પણ 15 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નાતાલની આસપાસ ઠંડી વધશે. 29થી 31 ડિસેમ્બરના દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા રહે છે. દેશ સહિત રાજ્યનું હવામાન પલટાયું છે. 5 અને 6 જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તો 7થી 10 જાન્યુઆરીમાં દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પલટાશે, જે બાદ 10થી 13 જાન્યુઆરીમાં રાજ્યના હવામાનમાં પણ પલટો આવશે. આ સાથે તેમણે જાન્યુઆરીમાં પણ ઘણા પલટા આવવાનું જણાવ્યું છે. વધુમાં હવામાન નિષ્ણાતો દ્વારા ગુજરાતના હવામાનની આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે ઘાટા વાદળો ડરામણો માહોલ ઊભો કરશે, પણ ડરવાની જરૂર નથી. નવેમ્બર જેવું માવઠું નહીં થાય. હવામાન નિષ્ણાત દ્વારા ગુજરાતના હવામાન અંગે મહત્વની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. તેમણે કહ્યું છે કે માહોલ ડરામણો હશે, પરંતુ ગભરાવાની જરૂર નથી. ઘાટા વાદળો જોવા મળશે, પરંતુ નવેમ્બર જેવો વરસાદ નહીં તૂટી પડે. કઈ તારીખો દરમિયાન હળવા ઝાપટા થઈ શકે છે તે અંગે પણ તેમણે માહિતી આપી છે. અગાઉ 22 અને 25 ડિસેમ્બર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી હતી, પરંતુ હવે કેટલીક પરિસ્થિતિઓ રાજ્યના હવામાનમાં બદલાઈ હોવાની વાત હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. તેના લીધે નવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. હવામાનમાં આવનારો પલટો વહેલો આવી રહ્યો હોવાની સંભાવનાઓ વ્યક્ત કરતા હવામાન નિષ્ણાતો જણાવે છે કે હવામાનમાં પલટો વહેલો આવી રહ્યો છે અને તેમાં 1-2 દિવસનો ફરક પડી રહ્યો છે. 18મી તારીખે તેમણે જણાવ્યું હતું કે જે પવનની ગતિ 9થી 12 કિલોમીટર પ્રતિ કલાકની હતી તે હવે વધીને 16થી 20 કિલોમીટર પ્રતિ કલાકની થઈ ગઈ છે, જે લગભગ 22 તારીખ સુધી રહી શકે છે. એટલે કે હજુ પણ 22 ડિસેમ્બર સુધી આવો જ પવન જોવા મળશે. હાલ Gujarat રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર ભારતમાં પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે અને તેના કારણે રાજ્યમાં ઠંડી અનુભવાઈ રહી છે. જે ઠંડીની શરૂઆત ગુજરાતમાં પડે છે તેની મોડી શરૂઆત થઈ છે. જોકે હવામાનમાં પલટાની સંભાવના છે, તેના કારણે ગુજરાતમાં 1 ડિગ્રી જેટલું તાપમાન ઊંચું આવે તેવી પણ શક્યતાઓ છે.
વધુમાં માવઠા અંગે જણાવતા હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે, ત્યાં બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે અને ઉત્તર ભારતમાં પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. આ બંને તરફ હવામાનમાં થયેલા ફેરફારોથી ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ રહેતી હોય છે. અરબી સમુદ્રની અસ્થિરતાને કારણે ગુજરાતમાં 20 તારીખથી ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ દરમિયાન ભારે માવઠું થશે તેવો ડર ઊભો થશે, પરંતુ આ રાઉન્ડમાં મોટું માવઠું થવાની શક્યતાઓ નથી. 20 અને 23 તારીખ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ઘાટા વાદળો જોવા મળશે. હવામાન નિષ્ણાતો વધુમાં કહે છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં 22 અને 23 તારીખ દરમિયાન જે એકલ દોકલ જગ્યાએ ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા થઈ શકે છે. વધુમાં તેઓ કહે છે કે અગાઉનું અનુમાન 22 અને 25 ડિસેમ્બર દરમિયાનનું હતું, પરંતુ અસ્થિરતા ઝડપથી ચાલી અને તે Gujarat સુધી વહેલી પહોંચી રહી છે, જેમાં 22 ડિસેમ્બર સામાન્ય ઝાપટા થવાની શક્યતાઓ પ્રબળ છે. આ પહેલાં પણ ક્યાંક છાંટા થઈ શકે છે. ત્યારે તમને ખાસ એ પણ જણાવી દઈએ કે ગઈ રાત્રે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોઈ કોઈ જગ્યાએ અમી છાંટણા જોવા મળ્યા હતા. હવામાન નિષ્ણાતો કહે છે કે જે રીતે 26મી નવેમ્બરે રાજ્યમાં ભારે માવઠા થયા હતા તેવું જોવા મળશે નહીં, એટલે ડરવાની જરૂર નથી, કારણ કે આ વખતે છૂટાછવાયા છાંટા કે સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. વાદળો ડરામણો માહોલ ઊભો કરશે, પરંતુ ડરવાની જરૂર નથી. ગુજરાતમાં આ શું થવા બેઠું છે હવે એવો સવાલ થાય છે. હજી તો કડકડતી ઠંડીની આગાહી હતી ત્યાં વચ્ચે જ માવઠાની આગાહી આવી ગઈ છે. ડિસેમ્બર મહિનો Gujarat માટે ભારે જવાનો છે, કારણ કે આગામી 5 દિવસમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર શિયાળે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. આગામી 24 કલાકમાં ગુજરાતમાં વરસાદ આવશે. આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે. તો ચાલો જાણીએ આગામી 5 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને કયા જિલ્લામાં છે માવઠાનો મોટો ખતરો. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદ આવી શકે છે. પોરબંદર, અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવા વરસાદની આગાહી છે. હજુ એક વખત આ 4 જિલ્લાઓ નોંધી લેજો. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી છે, ખાસ કરીને પોરબંદર, અમરેલી, રાજકોટ અને દ્વારકા આ 4 જિલ્લામાં કમોસમી વરસાદ થઈ શકે છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે. આગામી 24 કલાકમાં વરસાદ પડી શકે છે.
સાથે સાથે હવામાન નિષ્ણાતો દ્વારા કમોસમી વરસાદની સાથે ઠંડીની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે આગામી સમયમાં તાપમાનમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. જોકે 3 દિવસ બાદ ફરી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. લેટેસ્ટ અપડેટ અનુસાર સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં 15.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પરંતુ આગામી 3 દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ત્યારે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે ambalal patel પણ હવામાનને લઈને શું આગાહી કરી રહ્યા છે, તેની આગાહી પણ જાણીએ. હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની સ્થિતિ પાછી ઠેલાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે અંબાલાલની મોટી આગાહી એવી છે કે નાતાલ સુધીમાં ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવશે. 16થી 18 ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને 18મી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે અને એ મુજબ હિમવર્ષા થઈ છે. 23મી બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે અને 23મી તારીખ બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. આ દિવસોમાં કરા, ગાજવીજ સાથે વરસાદ પણ આવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 23 ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે. ઉત્તર ભારતમાં શીતલહેર તો ગુજરાતમાં શું રહેશે સ્થિતિ? કયા વિસ્તારો માટે છે ભર શિયાળે વરસાદની આગાહી? દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતના વિસ્તારોમાં લોકો ગાત્રો થીજવતી ઠંડીથી પરેશાન થઈ રહ્યા છે, પરંતુ ગુજરાતમાં આ વાતાવરણ જે છે તે કંઈક વિપરીત જ જોવા મળી રહ્યું છે. દેશની રાજધાની દિલ્હીમાં વહેલી સવારે ઠંડીનો કહેર વધવાનો છે, કારણ કે હવે બર્ફીલી હવાઓ વધવાની આશંકા જતાવવામાં આવી રહી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ દિલ્હીમાં છેલ્લા કેટલાક દિવસથી પહાડ પર થઈ રહેલી બરફવર્ષાના પગલે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. સોમવારે ઉત્તર પશ્ચિમ દિશા તરફથી આવતા આ પવનની ઝડપ વધી છે, જેના કારણે સવાર સાંજ ઠંડી મહેસૂસ થઈ રહી છે. સોમવારે દિલ્હીનું ન્યૂનતમ તાપમાન 7.1 ડિગ્રી નોંધાયું છે. દિલ્હીમાં આગામી 4 દિવસ આકાશમાં વાદળા છવાયેલા રહેશે. સવારના સમયે ધુમ્મસ છવાયેલું રહેશે અને ગુજરાતમાં કેવી રહેશે ઠંડી એ પણ ખાસ જાણીએ. દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતના વિસ્તારોમાં લોકો ગાત્રો થીજવતી ઠંડીથી પરેશાન થઈ રહ્યા છે.
પહાડી વિસ્તારોમાં શરૂ થયેલી બરફવર્ષાએ મેદાની વિસ્તારોમાં ઠંડી વધારી છે, જ્યારે દક્ષિણ ભારતમાં વરસાદનો સિલસિલો ચાલુ છે. 19 ડિસેમ્બર એટલે કે આજના હવામાનની વાત કરીએ તો સ્કાયમેટ વેધરના રિપોર્ટ મુજબ દક્ષિણી તમિલનાડુ, દક્ષિણી કેરળ અને લક્ષદ્વીપમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તામિલનાડુ અને કેરળમાં વરસાદ ઓછો થશે, પરંતુ લક્ષદ્વીપમાં વરસાદ ચાલુ રહેશે. ઉત્તર તામિલનાડુ, ઉત્તર કેરળ અને આંદમાન તથા નિકોબાર ટાપુઓના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આંધ્રપ્રદેશના દક્ષિણી તટ અને દક્ષિણી કર્ણાટકમાં હળવા વરસાદની શક્યતા છે. ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાનમાં મામૂલી ઘટાડો થશે. હાલના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં ભારે બરફવર્ષા થઈ છે. આ ઉપરાંત તે સિઝનનો સૌથી ભારે દોર રહ્યો, જેમાં મધ્ય અને ઊંચાઈવાળા વિસ્તારોમાં સારી બરફવર્ષા થઈ છે. પહેલગામ, ગુલમર્ગ અને સોનમર્ગની સાથે બાંદીપુર, સાધના ટોપ, ગુરેઝ ઘાટી, મુગલ રોડ, માછલ વિસ્તાર વગેરેના કેટલાક ભાગોમાં બરફવર્ષા થઈ. આ ગતિવિધિઓના શનિવાર સાંજે શરૂ થઈ અને રવિવાર સુધી ચાલુ રહી. આ ઉપરાંત આ બરફવર્ષાના કારણે મુઘલ રોડ પર બંધ કરવામાં આવ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે 16 અને 17 તારીખ સમગ્ર વિસ્તારમાં વરસાદ અને બરફવર્ષા આપીને ગયું તે હવે દૂર જતું રહ્યું છે, પરંતુ તેના પરિણામ સ્વરૂપે રસ્તા બંધ થઈ ગયા છે. વાત જાણે એમ છે કે રિપોર્ટ્સ મુજબ આ બરફવર્ષાના કારણે પ્રવાસીઓ ગુલમર્ગ સ્કી રિસોર્ટમાં ફસાઈ ગયા હતા. વાત કરીએ જો Gujarat ના હવામાનની તો Gujarat માં પણ ઠંડીનો માહોલ જામ્યો છે. 11.2 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું. કેશોદમાં 14.5 જ્યારે રાજકોટમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. ડીસામાં 13.4 જ્યારે વડોદરામાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં 13.9 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું. એક અઠવાડિયા સુધી હજુ રાજ્યમાં ઠંડીની હવામાન વિભાગની આગાહી કરવામાં આવેલી છે. રાજ્યમાં હાલ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે ત્યારે હવામાન વિભાગે Gujarat ના વાતાવરણ અંગે આગાહી કરી છે, જેમાં તેમણે કેટલીક જગ્યા પર કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત દ્વારા પણ Gujarat માં 3 દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આજે હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 5 દિવસમાં Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેશે, પરંતુ એકાદ જગ્યાએ છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. એનાથી વધારે વરસાદ થવાની શક્યતા નથી. મનોરમા મોહંતી દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે આજે આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટ તેમજ પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ઘણો જ સામાન્ય વરસાદ થવાની આગાહી છે.
ડિસેમ્બરમાં કમોસમી વરસાદ થવાનું કારણ જણાવતા તેમણે કહ્યું કે હાલ પવન અરબી સમુદ્રમાંથી ભેજ લઈને આવે છે, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ પણ વધારે છે જ વાદળો બનશે, પરંતુ બહુ જલ્દી વાદળો જતા પણ રહેશે. આ દરમિયાન એકાદ જગ્યામાં સામાન્ય વરસાદ થઈ શકે તેવું થઈ શકે છે. રાજ્યના તાપમાન અંગે જણાવતા તેમણે કહ્યું છે કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 11 ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 15.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે 3-4 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જે બાદ તાપમાનનો પારો વધશે અને ગરમી પણ વધશે. આ સાથે માવઠા અંગેની માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે. છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા પણ ઘણી ઓછી છે. રાજ્યમાં હાલ પૂર્વ, ઉત્તર અને પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે અપર લેવલમાં જે ભેજ આવી રહ્યો છે તે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે. 3 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અને જે આપણે આગળ 4 જિલ્લાઓની વાત કરી છે, આ ઉપરાંત કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો બહુ ઓછો વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ જો હવામાન નિષ્ણાતોની, તો હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે ગુજરાતમાં સુસવાટાભેર પવન સાથે કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. હવામાન નિષ્ણાતે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 18થી 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પવનની ગતિમાં વધારો થયો છે. રાજ્યમાં હાલ ધીમી ઠંડીની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત દ્વારા ગુજરાતમાં સુસવાટાભેર પવન સાથે અનેક જગ્યાએ માવઠું થાય તેવી આગાહી કરાઈ છે. તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે અને વરસાદની નહિવત સંભાવના છે. તો આજે આપણે હવામાન નિષ્ણાત દ્વારા 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે, તો હવામાન નિષ્ણાતની આગાહી પણ જાણી લઈએ. હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે 18થી 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પવનની ગતિમાં વધારો જોવા મળશે. આ સાથે આ દિવસોમાં 16થી 20 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર પૂર્વના પવન અને ઉત્તરના પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે. આ સાથે તેમણે કહ્યું છે કે ગુજરાતના હવામાનમાં અસ્થિરતા જોવા મળશે, જેના કારણે 20, 21 અને 22 1 ડિગ્રી તાપમાન ઊંચું જોવા મળશે. 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખના રોજ ગુજરાતના તાપમાનમાં 1 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. દરમિયાન ઠંડીમાં વધારો ઘટાડો નહીં થાય, ઠંડી જે પ્રમાણે પડી રહી છે તે પ્રમાણે જ રહેશે, પરંતુ આંશિક રાહત જોવા મળશે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.